શ્રી માણેકલાલ દેસાઈ કિશોર મંદિરમાં રાજ્યના મુખ્ય સચિવશ્રીની અધ્યક્ષતામાં પ્રવેશ ઉત્સવ યોજાયો. તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ કપડવંજ કેળવણી મંડળ સંચાલિત શ્રી મહાદેવ કિશોર મંદિર શાળામાં રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારના હસ્તે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. આ પ્રવેશોત્સવમાં શાળામાં પ્રવેશ લઈ રહેલા ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી આવકારવામાં આવ્યા હતા તથા વર્ષ દરમિયાન વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પણ આ પ્રસંગે સન્માનવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના આવકારના આ કાર્યક્રમમાં મુખ્ય સચિવની સાથે કપડવંજ નાયબ કલેક્ટર અનિલભાઈ ગોસ્વામી, જિલ્લા શિક્ષણ અધિકારી રાવલ, જિલ્લાના તેમજ તાલુકાના અધિકારીઓ, મંડળના પ્રમુખ ડોક્ટર હરીશભાઈ કુંડલિયા સહિત મંડળના હોદ્દેદારો રસિકભાઈ પટેલ અને ગોપાલભાઈ શાહ, શાળાના આચાર્ય યામિનીબેન પટેલ તેમજ વાલી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મુખ્ય સચિવ મંડળ અને શાળાએ કરેલા કાર્યોથી ખૂબ જ ખુશ થતા તમામને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના હસ્તે આરએફઓ વિનલ પટેલના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. અલ્તાફ શેખ, કપડવંજ.